વિડીયોની અંદર તમે જે ford ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાના છે. તમારે અલગ અલગ લેવા હોય, ખાલી તમારે ટ્રેલર અથવા ખાલી ટ્રેક્ટર લેવું હોય તો પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ડીઆર કિસાન. ટ્રેક્ટર છે ford છત્રીસો અને તેની સાથે તમે જોઈ રહ્યા છો એક ટ્રેલર પણ આપવાનું છે. તમારે આ ટ્રેલર અલગથી લેવું હોય તો અલગથી પણ મળી જશે અને આખો સેટ લેવો હોય તો પણ તમને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ford છત્રીસો દસ ટ્રેક્ટર છે અને મોડલ છે ઓગણીસો એકાણુંનું. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટ્રેક્ટર ખેડૂતનું જ છે, ખેડૂત મિત્રનું જ ટ્રેક્ટર છે. સારું ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કલ્પેશભાઈનો કોન્ટેક કરજો. કલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. એન્જિન પણ એકદમ પાવરફુલ છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, પણ અત્યારે ટાયર એકદમ સારા છે. અને ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર આપવાનું છે. ટ્રેલરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, આખું કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની છેડછાડ પણ કરેલી નથી. ઓરિજિનલ ટ્રેલર છે. બે હજાર નવના મોડેલનું ટ્રેલર, ટાયર સિત્તેર ટકા, કોઈ પણ પ્રકારનો અત્યારે ખર્ચો નથી ટ્રેલરની અંદર, ક્યાંય પર સડો પણ નથી. ટ્રેક્ટર ટ્રેલર બંનેની કિંમત બે લાખ અને વીસ હજાર. જો તમારે અલગથી ટ્રેક્ટર અથવા અલગથી ખાલી ટ્રેલર લેવાનું હશે તો પણ મળી જશે. તેની કિંમત અલગથી તમે કલ્પેશભાઈને ફોન કરશો એટલે અલગથી કિંમત કરી આપશે. હવે આ સેટ અથવા તમારે કોઈ પણ વસ્તુ અલગ અલગ લેવાની હોય તો આ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અથવા તમારે જો ટ્રેલર લેવું હોય તો તાલુકો છે ડીસા, જિલ્લો છે બનાસકાંઠા, કંસારી ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો પંકજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કલ્પેશભાઈ નામ નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર ઉપર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.